એવડામાં બધાને કઈ ગ્લાસ આવે.
એ મમ્મી દેખાડે નહીં.
આમ જો, આ બોલ આવે છે.
હું બટા હું અર મુતરી ગયો, લાય જલ્દી કપડું લઈ આય જલ્દી. આ ખોખો બોલે નહીં આને, એટલે જ ના પાડું, શેટી માથે ન ચડાવાય.
અંદર જાય છે.
ઉતાર તો ખરો હવે પછી આમાં પાણીમાં જાય વાસણમાં.
I am very very sorry.
લીલી લીલી સો
લીલી લીલી ચોળી,
લીલી લીલી મારા મમ્મીને કહે છે, મારા મમ્મીને
લીલી ચોળી.
ટેસ્ટ કરતા હું.
Hello how are welcome to my new vlog. પેલા બોલ જલ્દી આયા, એક જ મિનિટ નહીં. Hello how are welcome to my new vlog.
જો
હવે શિવભાઈ કહે બધાને, તું બાનો કોણ છો?
હેલો કે
કાનો.
કાનો. દાદાનો?
દાદાનો દીકરો.
દાદાનો દીકરો. શરદ કાકાનો?
તબલત કાકાનો ઢીંગલો.
વાહ. ગોપાલ કાકાનો
ગોપાલ કાકાનો
કેવો? કેવો? એ બોલવા દે ને એને, એને ખબર જ છે એને.
એમ બોલાય એમ
કેવો છો તું ગોપાલ કાકાનો? કેવો છો?
દીકરી.
ટીકલી છે, ટીકલી ગોપાલ કાકાની. તાર પપ્પાની?
ગોપાલ.
તાર પપ્પાની? એવું મોઢું નથી કરવું, બોલ. તાર પપ્પાની? તાર પપ્પાનો શું છો તું? હે
હું ક્યાં કઈ કહું છું?
કાજલનો? ભાઈ તું રેવા દે ને, એને બોલવા દે હોય તો બોલવા દે ને.
ના આવડે છે, બધું આવડે છે.
કેમ કરે છે બા? કેમ કરે છે?
વાર ખાય છે.
કાજલ નો હું છે તું
એવું કરે છે ને તને બોલવા નથી દેતા ને તને? હે તું બોલ તો કેવું મોઢું કરે છે બા?
એ શું તો
બા કેવું મોઢું કરે છે? આમ જો કર્યું, જો જો કર્યું મમ્મી, આમ જો કર્યું.
કાજલ, અરે આ બરાસની હાલત તો જો.
પકડે કાજલ આને. જો જો,
કાજલ, આ બરાસ તો બહુ કડક છે.
વાહ
કાકા આમ જો કાજલ નો હું છે તું?
ખોખું ઢાંકને પડશે ખોખામાં કાજલ નો છે
હે મારો તું હું છે?
ભાઈબંધ.
ભાઈ પણ.
હાય, આ બરાસ આમ જો તો થઈ ગઈ.
એટલે બધાએ શિવભાઈને કંઈક ને કંઈક બનાવેલો છે, એટલે શિવભાઈ એ રીતે એને એ રીતે કેરેક્ટર પ્લે કરે.
પડી જાય શું? પડી તો વાગી જશે.
ન પડું કે એ જાહે તો તો પડી જાય.
હું જાય એટલે પડી જાય. હોય જાય,
તું જા ને એમ કે છે.
ના બે જાય ઉપર બે જા એટલે નો બસ બે જાય નો પડે.
અને હમણાં મારા દીકો મંદિરે ગયો તો.
મારો પગ
આ બધાના આપણા બધાને ખોખા
ક્યાં ગયો તો તું?
મંદિર.
હાંસવાના.
હે એ મંદિરે મંદિરે જે જે કરવા ગયો તો ને, કોણ લઈ ગયું તું તને? એટલે એ શું થયું? હવા આવી, ખોખું બંધ કરવામાં હવા આવી. બોલો, આને હક નથી થતો, આને વળી ન્યા ઉતરવું છે.
આમાં નાખીને હમાઈ જાય છે.
એલા તું રે ને બાપા, પડી તો ભાંગી જાહે મુંડો.
ના
ન પડું કે ને હું
એલા પણ તે હલવાય જાય તો હું લેવા ત્યાં જાશો? તો મારા અહીં હલવાઈ જતા હોય આંગળા ને બધું.
ઢોલકા વગાડ, હાલો હવે વગાડ વગાડ, તબલા વગાડ વગાડ.
તબલા નથી વગાડવા પાછા બે ને. હું એમ કહું છું, આ આ આ બ્રશ રહે, કપડા ધોવા પણ આ કડક છે જો, તમે કપડા ફાડી નાખશો, એ રહેવાય ગયો.
હવે ખોલજે ને સાફ કેમ કરવાનું?
કાંઈ ન સાફ કરો, એક પીસી લેવાના, આમ આમ ધોઈ નાખવાનું.
હજી ખોલે એ ખોલ.
મને નથી આવડતું.
Foldable mixer.
વાહ, આ તો સારું છે. લે, આ તો ક્યાંક હાલે એવું.
તો
ત્યાંમાં જાય તે શીકું લઈ આવે, આ જ્યુસ બનાવ્યું, બે ગાંગડી નાખીને બધાને એક એક ગ્લાસ પાઈ દેવાય.
દેહમાં લઈ જાઉં?
એક એક ગ્લાસ એવડામાં બધાને એક એક ગ્લાસ આવે.
એ મમ્મી, દેહમાં લઈ જાઉં?
સમજો, આ બોલ આવે છે.
નહીં હું બટા હું અર ગુજરી ગયો. લાય જલ્દી કપડું લઈ આય જલ્દી. આ ઓખો બોલે નહીં આને, એટલે જ ના પાડું, શેટી માથે ન ચડાવાય.
અંદર જાય છે.
ઉતાર તો ખરો, હવે પછી આમાં પાણીમાં જાય, વાસણમાં.
હાલો ઉતરો, હાલો નીચે હાલો.
અરે અશ્વિની, આને લઈ જા જલ્દી, આને લઈ જા જલ્દી, શી કર્યો છે.
અરે બાપા,
બંધ કરી મને આવવા દે ને.
ભલે ના આવે, હું ક્યાં ના પાડું છું.
આમ પડશે, આમાંથી લેવાનો છે. લે આને, લે, આમાં શી કર્યો છે.
આલો જલ્દી. ઈ એને બોલાવી આવતા ને. આ ભાભી સી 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 કર્યો પેટ પર.
આ આ હાલ માથે શી કર્યો છે.
લાવો, ધ્યાન રાખો, લઈ આવો.
આને માથે કરી ગયો છે આ બધું. આ વાસણમાં હોય તે જાહે, આને સડાવાય જ નહીં બધે.
આજે આલસી નહીં વિડિયો ઉતારે.
પકડજે આને, પકડ લે.
થાંભો.
ઊભી રહે, આમ પકડ, આમ હાથ રે.
જમ્બો ટ્રેન.
એ ભગવાનજી,
આનંદ હોટલ.
ઈ કે આ નો ચડાવે.
તો ઈ તને અમે ક્યાં સડાવ્યો તો? તું તારા હાથે સડ્યો. આમાં હું વા
જેવો સડ્યો બે મિનિટમાં કામ વધારી દીધું મમ્મીનું. હવે શેટી ઉપર ટોયલેટ બોયલેટ કરી ગયો છે એટલે હવે ખસકાવી છે. પાછો કેવો આમ ઈશારા કરીને બોલો તો મમ્મીને એમ નથી કે બા જોવો બા જોવો, નકર બોલતો હોય, એને ખબર હતી મારી ભૂલ છે. ગયું છે અંદર? ન ગયું,
પોતું આવી ગયું તો નથી ગયું, નકર આમાં જાય શું આ બધું ખરાબ થઈ જાય ની.
હવે ન જાય એમ.
તો એ બધું બગાડું છું.
કહી દે
બગાડે એમ કઈ ખબર ન
હવે
બાને હું પીપી નથી
હોય ને,
પેટ ઉપર પેટ ઉપર
કર્યો, ખાલી
એવું
નથી ચડાવવા.
સી નથી કર્યો, ખાલી પીપી જ કર્યો તો કહી દે બાને,
ન હોય, કઈ નો કરાયો ન હોય કે નહીં.
ચડ્ડી નથી પહેરી.
કહી દે.
<laughs> સડી
ઈ નો આવે પણ ઈ નો આવે, ચડી નથી પહેરી, નકર તો શિવભાઈ પાછા ખીજાય નહીં મોટા થઈ તે. મને આવો કેમ મારો વિડીયો ઉતારો છો તમે?
આ દેખાય છે અડધા કુલા.
પણ આમાં નો દેખાય ને, વિડીયો નો દેખાય. જો
એનું મોઢું તો જો.
કા તું કઈ ને બાને કે ને હું પીપી જ કર્યો તો સી નથી કર્યો, કે નકર ખીજાય તને કે.
એક મૂકીને આવડે.
જો ખીજાવે બા તને ખીજાવાના, તારી ટકી તો કોને કે હું સી નથી કર્યો પીપી કર્યો તો કેમ દીકરો.
કોને કીધું? આ ડબ્બો હું બારો લઈ લઉં,
સોરી. આમ જો કાન પકડે, જો કાન પકડા, જો મમ્મી.
વસ્તુ ભરવી.
ટોલી ટોલી
ઓય
તોલી, આઈ એમ તોલી.
I am sorry.
Very Choli, very ચોરી.
I am sorry.
બોલ.
એ
I am very very sorry.
I really sorry.
Lily Lily so
લીલી લીલી ચોળી,
લીલી લીલી મારા મમ્મીને કહે છે, મારા મમ્મી લીલી.
લીલી ચોળી.
I am Lily Lily sorry
Lily, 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 sorry.
Sorry.
તારું સોરી બાકી અલગ છે.
માણા
Lily, Lily, sorry. Lily, Lily, sorry.
માણસ જ આખો અલગ છે.
હાલો, ચડ્ડી નથી પહેરી. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
I.